વિજલપોર સ્થિત શિવાની રેસિડેન્સી દ્વારા માનવતાના ઉત્તમ ઉદાહરણ રૂપે એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં શુશ્રુષા હોસ્પિટલનો સહયોગ પ્રાપ્ત થયો હતો, જેના પરિણામે કેમ્પને જબરજસ્ત સફળતા મળી હતી. રેસિડેન્સીના રહીશો અને આસપાસના વિસ્તારના યુવાનોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લઈને રક્તદાન કર્યું હતું, જે ખરા અર્થમાં જીવન બચાવવાના ઉમદા કાર્યમાં તેમનો સહયોગ દર્શાવે છે. રક્તદાન એ સૌથી મોટું દાન છે અને આ વાતને શિવાની રેસિડેન્સીના રહેવાસીઓએ માત્ર સાબિત જ નથી કરી, પરંતુ પોતાના સામૂહિક પ્રયાસોથી અન્ય સોસાયટીઓ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. કેમ્પના સ્થળે સવારથી જ રક્તદાતાઓનો પ્રવાહ શરૂ થઈ ગયો હતો, જેમાં ખાસ કરીને યુવાનોની ભાગીદારી નોંધનીય રહી હતી. સૌએ ઉત્સાહ અને સકારાત્મક ભાવના સાથે આ પવિત્ર કાર્યમાં પોતાનો ફાળો આપ્યો હતો. શુશ્રુષા હોસ્પિટલની તબીબી ટીમે સંપૂર્ણ વ્યવસ્થા અને દેખરેખ રાખી હતી, જેથી રક્તદાતાઓને કોઈ અસુવિધા ન થાય અને સમગ્ર પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થઈ શકે. શિવાની રેસિડેન્સી માત્ર રહેણાંક સંકુલ પૂરતી સીમિત નથી, પરંતુ તે એક જાગૃત અને સેવાભાવી સમુદાયનું કેન્દ્ર બની ગઈ છે. રક્તદાન કેમ્પ સિવાય પણ સોસાયટીના સભ્યો નિયમિતપણે અન્ય અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અને સામાજિક કાર્યોનું આયોજન કરે છે, જેમાં આરોગ્ય જાગૃતિ કાર્યક્રમો, વૃક્ષારોપણ અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાના કાર્યોનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિઓ રેસિડેન્સીના સભ્યોની સામાજિક જવાબદારી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ સફળ આયોજનના અંતે શિવાની રેસિડેન્સીના હોદ્દેદારો અને રહીશોએ આ કેમ્પને સફળ બનાવવા બદલ શુશ્રુષા હોસ્પિટલની સમગ્ર ટીમનો તેમજ જે બ્લડ ડોનેશન કેમ્પમાં સોસાયટીના રહીશો તેમજ યુવાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું, તે તમામ રક્તદાતાઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
મારું નામ અરવિંદ છે. હું સુરસા બ્લડ બેંકમાં જોબ કરું છું અને શિવાની રેસિડેન્સી તરફથી અમે ખૂબ જ આભાર માનું છું કે એ લોકો અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કર્યું અને હાલમાં બ્લડની ખૂબ જ શોર્ટેજ ચાલી રહી છે. તો મને બધા આયોજકો નમ્ર વિનંતી છે, જેમ નાનું મોટું આયોજન થાય તેમ સોસાયટીમાં ફળિયામાં ગોઠવે અને બ્લડ આપવાથી કંઈ તકલીફ થતી નથી. બ્લડ એ ખૂબ જ સારું છે, કોઈનું જીવ બચાવી શકે છે અને એના માટે અમે લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ શિવાની રેસિડેન્સીનો કે એ લોકોએ અમને બ્લડ ડોનેશન માટે અમને અહીંયા સ્થળ આપ્યું અને આયોજકો ખૂબ જ ઉત્સાહી છે અને 60થી 70 યુનિટનો એનો ટાર્ગેટ છે અને તે પૂરો થશે એવી મારી આશા છે.
જી નમસ્કાર Navsari ના મિત્રો, અમે શિવાની રેસિડેન્સી, ઘેલકડી રોડ, Navsari. અમે સૌ પ્રથમવાર આ વખતે શિવાની રેસિડેન્સી આયોજિત શુશ્રુષા બ્લડ સેન્ટર સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. એમાં સવારે 9થી બપોરે 1 સુધી અમે કાર્યક્રમ રાખ્યો છે અને અત્યાર સુધીમાં અમારે 35 બોટલ રક્તદાન માટે અમને મળી ગઈ છે ને અમારી આશા છે કે 50ની ઉપર બ્લડ ડોનેશન થાય ને આવા જ કાર્યક્રમ અમે કરતા રહીએ.
રેસિડેન્સી માટે તો સોનાનો સૂરજ ઉગ્યો છે.
માત્ર સોસાયટીનો જ વિકાસ નહીં, પણ આ સૌ ભેગા મળીને જે સહકારથી એક થઈને જે કામ કરે છે એ લગભગ હવે સોસાયટી પૂરતું મર્યાદિત ન રહેતા એ સર્વજન, સર્વ કોમ, સર્વ જાતિ, જાત, કોઈ પણ જાતના ભેદભાવ વગર એક માનવબળ માટે, માનવતા માટે આ સોસાયટીમાં કામ થઈ રહ્યું છે. ઘણી બધી એવી પ્રવૃત્તિ થઈ છે કે જે ગર્વથી માથું ઊંચું કરાવે એવી છે. અને આ છેલ્લે રક્તદાન, કે જે રક્તદાન મહાદાન કહેવાય છે, એવું રક્તદાનનું આયોજન પણ આ કમિટીએ કર્યું છે. ખરેખર આ ધન્યવાદને પાત્ર છે. અને સોસાયટી એ માત્ર સોસાયટીના કામ પૂરતું જ નહીં, પણ માનવતાવાદી કાર્ય માટે પણ એ અગ્રેસર રહે એવી મારી શુભેચ્છા છે. જે કોઈ આયોજકો છે એ આયોજકોને હું સોસાયટીના સૌ વતી હું અભિનંદન આપું છું. એક વાત ચોક્કસ છે કે આયોજક વગર કોઈ પણ મોટું કાર્ય સફળ થઈ શકતું નથી અને અમને એવા આયોજકો મળ્યા છે કે જેને કારણે અમે આ સોસાયટીમાં આવું કામ કરી રહ્યા છે અને સોસાયટીનું નામ રોશન થઈ રહ્યું છે. ખરેખર આવા કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.